હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું આજે જોઉં આજે બરોબર આજે જન્માષ્ટમી હે ને અમે જોવા નહીં રહીએ, પર રાત વધારે હે તો આગળ જઈને ઠેઠ જવાય ક્યાંથી જવાતું, પર આ કોશિશ કરીએ અહીંયા રોડ લગન જઈએ, મેન રોડ લગન. આ જુઓ ચેટલું ચેટલું પાણી. આ જુઓ અમે પાણી ભરેલું હે ની તો અમે બજારમાં જઈએ અહીંયા જન્માષ્ટમી જોવા બદલે, પર અમે ઠેઠ જોવા મળે કે મળતી હું ખબર પર નહીં રહેતો અહીંયા. પર મેન રોડ જઈએ અહીંયા તો તમે બતાવીએ કે મેન રોડ જત જતા હું થાય. આ જો આ ગાડી જાય હે ને એનો પોણી ચીચમ જાય હે. જો બે દિવસથી ફૂલ વહરાત પડે હે દબાઈની. આ ઠેઠ અમે આઈ જો અહીં અમે મેન રોડ પહોંચ. આ જો રોડ ઉપર પૂરું પાણી ભરાઈ ગયું હે. આ ગાડી હડીઓ ઊભી રહી ગઈ. આ જો હલી ગાડી આવે કઈ બહાર પાણી પર ગાડી આવી જો. આ જો ગાડી ચીચમ જાય છે એમ પાણી હે. એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો હે કે જવા દેવા. અમે આવો હે ને હોય થોડુંક વધારે પાણી હે. ઉભા રહો, મેરે કો ડર લગ રહી હે. ઉભરે લે. આ જો આવણી બાજુ આ બધે પાણી પાણી, ચારો તરફ પાણી પાણી થઈ ગયું. આ મેન રોડ પર આવી ગઈ હે, થોડાક જ છેટી હે. આ જો આ ટેમ્પો જાય.
और भाई आप धन्यवाद हो आएगा।
તો ઈ તો ખોલલું હતું ને પેલું. ઉભરે લે, ઈ થતો ને આપણે ખોલતો એકદમ.
પૂરી ગાડીઓ થમ થઈ ગઈ જોવે છે કે વરાત વધારે હે ને એના કારણ થકી હેડ કિસ્તી આ પૂરી બંધ કરી દીધી અમે ઠેકણે.
બસ લે.
આ બીજી જઈ હમણાં.
આ
આ જોવા પૂરું તલાવ ભરાઈ ગયું એમ રસ્તો એમ જણાતું પૂરો રસ્તો જોમ થઈ ગયો પાણીના કારણ થકી.
આગળ જઈએ, આગળ જવાય એવું જ થી પણ.
આ પૂરો સાધન જુઓ પૂરો ભરી ગયો. અહીંયા સોસાયટીમાં પૂરું પાણી પાણી થઈ ગયું. પર અમે હે કે અમદાવાદમાં પાણી પડે તો જેવા હાલ થાય એમ જોવા બદલે નહીં રહીએ. પર ચાર વાગે જન્માષ્ટમી મનાવવાની હતી, પર અમે આટલા લગન આવી ગયું મેન રોડ લગન પર હોય તો જઈ રસ્તો થી દેખાતો, એના કારણ થકી લગભગ અમે જનારો થી હોય ભરી જ અહીંયા. પાણી આવતું એમ આવે, નદીમાં પાણી આવતું એમ આવે જરૂર.
હે
ગંદુ આવે છે પેલા. જો મહીસાગર વાળી નદી હોય ને એમ લાગે એટલું એટલું પાણી પડ્યું હોય.
આ હે કામ હમણાં જ ભરાયું નતું એટલું બધું પાણી.
દોહરી જશે બિયરની આ હું તમારી
ચોકડા ફળેલો
આથી કાળ કરોડા.
તહેવાર છે, આઠમ છે, એટલે બધા રજા ઉપર જતા રહ્યા.
હા,
કોઈ ના મળે રજા વગર.
નહીં જઈએ હેરસે
ઓછો હેડે વહી હેઠો નહીં ગયા.
આઈ જા હંટા.
પેલા પાસે મેન રોડ જતા નહીં, મેન રોડ લગન જવાયું એના પછી પાર નીશું તો અમે હે નહીં પાછો વળી જો ને અમે જઈએ છીએ રસ્તે. આ બીજી ગળી હે, એની ગળી નીકળી એમ પર ઓણી ગળી નીકળાય કે નીકળાતું પારે તો કોઈ ખબર નહીં, પર આ જઈએ છીએ આ કેટલો વેરો. અહીં અમે એક કાકાને પૂછ્યું કે કાકા, રોડ પર આટલું બધું પાણી કેમ જોમ થયું એમ? તો કાકા એમ કીધું કે બેન, આ ગટરો નથી ખોલી ને એ બધા રજા પર જતા રહ્યા એટલા બદલે આ દુકાનોમાં પાણી પી ગયું.
બસ રેડી લેહન.
કઈ થર્મલ. હા જો, ઓય અમે એમ પાછો વળી જો અહીંયા કંપની થકી તો આ અમારી કંપનીના આગળ પાણી એટલું બધું હે ને આ ઓણી બાજુ એટલું પાણી હે. આ પબ્લિક આમ બધી પાછી વળી જઈએ, ચમ કે આગળ નતું જવાય એવું, ગટરો ખોલી નાખી હતી એટલે ના પાડી દીધી, એટલે એના થકી પાછો વળી જો. જો આજે કૃષ્ણ ભગવાનનો જન્મ હતો એમ કહેતો ને તે જન્માષ્ટમી જોવા નહીં હતો, પર અમે નહીં જવા મળીને અમે પાછો વળી જો. આ તો પૂરી પાણી ભરેલી આખી સોસાયટીમાં. આ ગાડીઓ આવી. જો પાછો વળી જો નહીં જો, કેમ કે આપણે ચોક નહીં હોય ને આગળ નહીં જવાય તો આપણે કેટલું મનમાં દુખાવો થઈ જાય એમ. એટલે આજે અમે કાલનો વિચાર તો જન્માષ્ટમી જોવા જઈએ, જન્માષ્ટમી જોવા જઈએ એમ, પર આજે જે જન્માષ્ટમી જોવાને બદલે નહીં રહ્યો ને તો આગળ ગટરો ખોલી નાખી હતી એટલી બસ અમને ના પાડી દીધી કે તમે આજે પાછો વળી જો, નહીં જવાય ને ગટરો ખોલી નાખી એટલે કોઈ સંભાવના નહીં, રસ્તામાં કદો ગમે થઈ જાય એમ કરીને. ને રોડ ઉપર પોણી પર એટલું બધું ફૂલ પડી રહ્યું ને હમણાં કેટલા વાગ્યા, પોસ વાગ્યા ને તાણી બહાર રહ્યો હોય પછી અમે શું કોમનું, એટલે અમે આવી ગયો પાછો અમારી કંપનીમાં. અમે થઈ જતો પર અમે વલોગ બનાવી લાવ્યો અહીંયા આટલો સોસાયટીમાં પાણી પડ્યું હોય એ બધું. તો આ વલોગ જોજો ને આઈજી કંપની અમારી એન્ડ તક જો. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતો. Bye bye.